નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરીએ આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે હવે વરસાદ છે તે વિદાય લઈ રહ્યો છે, એટલે કે હવે લગભગ 5 થી 6 એવા જિલ્લાઓ હશે કે જ્યાં થોડો ઘણો વરસાદ પડતો હશે. બાકીના બધા જિલ્લાઓમાં આપણને વરાપ એટલે કે તડકો દેખાઈ રહ્યો છે અને એમની સાથે વરસાદનો નાનો રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે. લગભગ 22 કે 23 તારીખથી આ રાઉન્ડ શરૂ થશે, એટલે કે આ રાઉન્ડ છે તે લગભગ 7 થી 8 દિવસ દરમિયાન ચાલશે, એટલે કે એક અઠવાડિયા દરમિયાનનો આ રાઉન્ડ હશે. પરંતુ આ રાઉન્ડ ખૂબ નાનો અને ઓછા વરસાદવાળો છે. અત્યંત ભારે વરસાદ કોઈ જિલ્લામાં પડવાનો નથી. વરસાદ પડશે પરંતુ હળવોથી મધ્યમ વરસાદ હશે અને આ છેલ્લો રાઉન્ડ છે, એટલે કે ત્યારે પણ ઘણો બધો ફાયદો પણ ખેડૂતોને થવાનો છે, નુકસાન પણ એટલું જ જવાનું છે, કારણ કે આ છેલ્લો વરસાદ છે. અને હવે એમની સાથે નવરાત્રિની અંદર પણ આપણે જોઈએ તો વરસાદના રાઉન્ડની શક્યતા છે, પરંતુ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, એટલે કે સવાર કે બપોરે વરસાદ પડી શકે છે. સાંજ દરમિયાન કોઈ જ વરસાદની આગાહી નથી. એ પહેલા આપણે એ જોઈ લઈએ કે ગુજરાતની આજની પરિસ્થિતિ શું છે. આજે કયા જિલ્લાની અંદર હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, જે આપણને અત્યારે 5 જિલ્લા દેખાઈ રહ્યા છે. આ 5 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. લખ્યું છે કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી, જેમની અંદર છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલી. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કોઈ જ વિસ્તારમાં એટલો બધો આપણને વરસાદ નથી દેખાતો. આપણને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે થોડા ઘણા જિલ્લાઓ છે ત્યાં જ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અત્યારે કોરો છે, મધ્ય ગુજરાત પણ એટલો જ કોરો છે અને કચ્છમાં પણ કોઈ જ વરસાદની સંભાવના નથી. સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો જેવા કે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જુનાગઢ, જામનગર, આ બધા જ વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે. હવે પહેલા આપણે વિંડીના માધ્યમથી જોઈ લઈએ કે આજની પરિસ્થિતિ આખા દિવસ દરમિયાન શું રહેવાની છે. એમની સાથે ગુજરાતની અંદર વરસાદ અત્યારે વરસી રહ્યો છે તો કોઈ આજુબાજુ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે કે નહીં તે પણ આપણે સમજી લઈએ. ગુજરાતની આખા દિવસની સ્થિતિ જોવા જઈએ તો અત્યારે એકદમ ગુજરાત આપણને કોરું દેખાઈ રહ્યું છે. અત્યંત ભારે વરસાદની કોઈ જ આગાહી નથી. દિવસ દરમિયાનની પરિસ્થિતિ આપણે જોઈએ તો ક્યાંય પણ આપણને ભારેથી અતિ ભારે વરસાદ આજુબાજુના કોઈ જ વિસ્તારમાં નથી દેખાતો. હા, આપણને વલસાડ, નવસારી, સુરત, ડાંગના વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ દેખાય છે સાંજ પડતા પડતા, એટલે કે 5 થી 6 વાગ્યાની આસપાસ આ વરસાદ વરસી શકે છે. એમની સાથે અત્યારે આપણને મધ્યપ્રદેશમાં પણ કોઈ સિસ્ટમ નથી દેખાતી. મહારાષ્ટ્રમાં પણ અત્યારે સાફ vatavaran દેખાય છે, એટલે કે એમનું કોઈ જ અસર ગુજરાત ઉપર નથી થવાની. બંગાળની ખાડી પણ અત્યારે આપણને સાવ શાંત દેખાય છે, ત્યાં પણ હવે કોઈ જ સિસ્ટમ નથી, ફક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. એમની સાથે અરબ સાગરની જો વાત કરીએ તો અરબ સાગરમાં પણ અત્યારે ખાલી પવનો આવી રહ્યા છે, જે ગુજરાતને પણ અસર કરે છે, એટલે કે ઘણા બધા વિસ્તારોમાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે કરવામાં આવી છે એટલા માટે અરબ સાગરમાંથી જે પવન આવી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક થોડો ભેજવાળો વરસાદ લઈને આવે છે, એટલે વરસાદની સંભાવના છે. બાકી ગુજરાતની કોઈ જ પરિસ્થિતિ એવી નથી કે જ્યાં અત્યંત ભારે વરસાદ હોય.
હવે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો 2થી 3 દિવસ એટલે કે લગભગ 23 તારીખથી વરસાદની શક્યતા છે. જે નાનો રાઉન્ડ આવી રહ્યો છે, આ 23 તારીખ દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. એ દરમિયાન ઘણા બધા ખેડૂતોને ફાયદો પણ થવાનો છે. જેમનો પાક જમીનમાં છે તેમને કોઈ જ નુકસાન નથી, પરંતુ જેમનો પાક અત્યારે તેમણે બહાર કાઢી લીધેલો છે એટલે ક્યાંક ને ક્યાંક તેમને થોડું ઘણું નુકસાન જવાની સંભાવના છે. ખાસ કરીને ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં હજુ પણ વરસાદની એટલી ઘટ જોવા મળી છે, પણ એ દરમિયાન ચોમાસું છે તે હવે વિદાય તરફ આગળ વધ્યું છે. વરસાદ નથી આપણને કોઈ જ દેખાઈ રહ્યો. બોટાદમાં આપણને વરસાદ જોઈએ એટલો નહોતો પડ્યો, મોરબીમાં પણ એટલો જ વરસાદ નથી. તેમ છતાં ગત વર્ષ કરતાં આ વર્ષે વરસાદ લગભગ 40થી 50% વરસાદ વધુ છે. પણ આપણે સરેરાશ જો વરસાદ બીજા જિલ્લા કરતાં જોવા જઈએ તો હજુ બોટાદ અને મોરબીમાં ખાસો એવો વરસાદ નથી પડ્યો. અને એ દરમિયાન હવે આવનારો વરસાદનો રાઉન્ડ કેવો રહેવાનો છે, એ દરમિયાન વરસાદની જે વિદાયની તારીખ છે તે પણ જાહેર કરી દેવામાં આવી છે. એ પહેલા આપણે સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીને.
હવે ખાસ કરીને પહેલાં તો વરસાદની વાત કરું, તમને એની માહિતી આપું એ પહેલાં તાપમાન અને પવનની વાત કરવાની છે. પવનની સ્પીડ જોવા જઈએ તો જેવી રીતે આપણે થોડા દિવસથી એટલે કે 2-4 દિવસથી જે નોર્મલ કન્ડિશનમાં પવન છે, જે પશ્ચિમના પવનો ચાલી રહ્યા છે, જે આપણે ચોમાસું સિઝનના પવન ચાલી રહ્યા છે, એ જ પવનો અત્યારે કન્ટિન્યુ છે અને એ પવનની સ્પીડ છે 10થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાઈ રહી છે અને આવનારા દિવસમાં પણ આ પવનની સ્પીડમાં કોઈ ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી અને આ પવનની દિશામાં પણ કોઈ ફેરફાર થવાનો નથી. પશ્ચિમના પવનો ચાલશે ને 10થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ કન્ટિન્યુ જોવા મળશે. એ સાથે તાપમાનની વાત કરવા જઈએ તો જેવી રીતે સપ્ટેમ્બર મહિનામાં નોર્મલ કરતાં તાપમાન ઊંચું આવતું હોય એવી રીતે છેલ્લા એક અઠવાડિયાથી તાપમાનમાં વધારો થયો છે અને આજે 18 સપ્ટેમ્બરના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે 35 ડિગ્રી કરતાં પણ ઉપર નોંધાયું છે. એટલે અત્યારે આપણે જેવી રીતે આપણું અનુમાન હતું કે 32થી લઈને 35 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે, એમ 32થી 35 ડિગ્રીની રેન્જમાં ચોક્કસથી તાપમાન નોંધાયું છે. પણ રાજ્યના 5થી 7 સેન્ટર એવા પણ જોવા મળ્યા છે કે જેમાં 35 ડિગ્રીને પણ પાર તાપમાને કર્યું છે. એટલે તાપમાન જે અત્યારે ઊંચું છે ને આ ઊંચું તાપમાન છે એની સાથોસાથ ભેજનું પ્રમાણ પણ રહેલું છે, કેમ કે હજુ નૈઋત્યના ચોમાસાએ વિદાય લીધી નથી. નૈઋત્યના ચોમાસાએ વિદાય લીધી નથી, જેને કારણે રાજ્ય ઉપર ખૂબ ભેજ છવાયેલો છે અને એમાં પણ 850 એચપી લેવલે ભેજ નોંધાઈ રહ્યો છે. 700 એચપી લેવલે ભેજ ઘટી ગયો છે, પણ 850 એચપી લેવલે ભેજ છે અને ઊંચું તાપમાન છે, જેને કારણે આવનારા 2થી 3 દિવસ, જેમાં 19, 20, 20 અને 21 તારીખ એમ 3 દિવસ એવા પણ હશે કે જે વિસ્તારમાં તાપમાન ખૂબ ઊંચું જાય ત્યાં છૂટાછવાયા કદાચ હળવા મંડાણિયા ઝાપટાઓ નોંધાઈ શકે. જોકે એમાં બહુ મોટા વરસાદની શક્યતાઓ નથી, છૂટાછવાયા 1-2 સેન્ટરમાં વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આની તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ જે વિસ્તારો છે એમાં થોડુંક આ ઝાપટાઓનું પ્રમાણ આવનારા 3 દિવસ રહે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતને બાદ કરતા બીજા વિસ્તારો હશે એમાં એકલ દોકલ સેન્ટરમાં ક્યાંક ઝાપટા નોંધાઈ જાય એ અપવાદરૂપ રહેશે. એટલે આ પ્રકારનું જે વાતાવરણ રહેવાનું છે એની સાથે વરસાદની મોટી સિસ્ટમ જોવા જઈએ તો અત્યારે ચોમાસું છે એ નૈઋત્યનું ચોમાસાએ હજી રાજ્યમાંથી વિદાય લીધી નથી અને આ ચોમાસું પૂર્ણ થાય એ પહેલાં હજુ પણ વરસાદનો એક રાઉન્ડ આવવાનો છે. આમ જોવા જઈએ તો જે આપણે ઘણા સમયથી જે વરસાદના રાઉન્ડની માહિતી આપી રહ્યા છે એ વરસાદી રાઉન્ડ છે એ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં, એટલે 24 તારીખ આસપાસ, કદાચ 24થી 36 કલાક આગળ પાછળ થાય, કદાચ બની શકે કે 24 તારીખની બદલે 25 કે 26થી ચાલુ થાય, પણ સપ્ટેમ્બર પૂર્ણ થાય એ પહેલાં રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. એ વરસાદના રાઉન્ડને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ કામ કરવું જોઈએ, આવી મારી દરેક ખેડૂત ભાઈનો સલાહ છે. જોકે અંતે ખેડૂતોએ શું ડિસિઝન લેવું એ પોતે જાતે જ નક્કી કરવાનું હોય છે, પણ મારું જ્યાં સુધી અનુમાન છે, જ્યાં સુધી હવામાનનું એક અમારું નિચોડ હોય છે, હવામાન વિશેનું અમારું અનુમાન હોય છે, એ અનુમાન મુજબ આપણે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જાળવવા જેવું છે. કેમ કે 25 તારીખ આસપાસથી એક વરસાદનો રાઉન્ડ આવશે, 24-25 તારીખથી આસપાસથી, અને એ પણ રાજ્યના 60-65% અથવા તો 70% વિસ્તારને અસર કરી શકે છે. એટલે એ વરસાદનો રાઉન્ડ આવશે એ પછીથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે. એટલે 30 સપ્ટેમ્બર અથવા તો 1લી 2જી ઓક્ટોબરથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે અને ધીમી ગતિએ વિદાય થશે. એટલે લગભગ 30 સપ્ટેમ્બર અથવા તો 1લી 2જી ઓક્ટોબરથી જે વરસાદની વિદાયની શરૂઆત થશે એ 18-20 ઓક્ટોબર સુધી એ મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલવાની છે. જોકે એ જે ઓક્ટોબર મહિનાના વરસાદ હશે એના અમે આવનારા દિવસમાં માહિતી આપશું. જોકે એ વરસાદ આપણે કોઈ ડરવાની જરૂર નથી, મંડાણીયા છૂટાછવાયા હશે, પણ જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાનો જે વરસાદ છે એનાથી ખૂબ સાવચેત રહેવાનું છે. અને અત્યારે અનુમાન એવું પણ આવી રહ્યું છે કે જે બંગાળની ખાડીની જે 2024ના ચોમાસાની છેલ્લી સિસ્ટમ આવી રહી છે તે કદાચ થોડીક વધારે મજબૂત હશે અને વધારે મજબૂત હશે તો રાજ્યના અનેક વિસ્તારની અંદર નુકસાનકારક વરસાદ પણ સાબિત થઈ શકે છે. એટલે આ ટાઈપનો વરસાદ આવવાનો છે. જેમ જેમ એ સિસ્ટમ નજીક આવશે તેમ તમને તમામ પ્રકારની માહિતી છે એમાં આપના સુધી પહોંચાડતા રહેશું.
તમારા વિસ્તારમાં અત્યારે વરસાદ છે કે નહીં અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.